અમદાવાદમાં આજે શરૂ થનારો ફ્લાવર શો હવે આગામી ત્રીજી જાન્યુઆરીએ શરૂ થશે. ઉલ્લેખનીય છે કે પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહના નિધન બાદ કેન્દ્ર સરકારે સાત દિવસોના રાષ્ટ્રીય શોક જાહેર કર્યો હતો. એ પછી તમામ કાર્યક્રમો પણ રદ કરવામાં આવ્યા હતા, જેમાં ફ્લાવર શો પણ સામેલ હતો. અમદાવાદના કાંકરિયા કાર્નિવલમાં યોજાનારા ફ્લાવર શોને લઈને માહિતી સામે આવી છે. આજથી એટલે કે પહેલી જાન્યુઆરીથી શરૂ થનારો ફ્લાવર શો હવે આગામી ત્રણ જાન્યુઆરીથી યોજાશે. આ અંગે એમસીએ તારીખ લંબાવવાની જાહેરાત કરી છે. ફ્લાવર શો બે હજાર પચીસમાં પંદર કરોડ ખર્ચ થશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે જાન્યુઆરી મહિનાના સમયગાળા દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ પર ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે. ચાલુ વર્ષે ફ્લાવર શોનું ખાસ આયોજન થઈ રહ્યું છે. અમદાવાદના ફ્લાવર શોમાં શહેરીજનોને સરદાર વલ્લભભાઈ પટેલના નવા સંસદ ભવનની પ્રાકૃતિક પ્રતિકૃતિ અને મોઢેરાના સૂર્ય મંદિરની અને વિક્રમ લેન્ડર ચંદ્રયાન થ્રીની પ્રતિકૃતિ જોવા મળી રહી છે અને અલગ જ આકર્ષણ ઊભું કર્યું છે. શોમાં ઓલિમ્પિક વડનગર તોરણની થીમથી મુખ્ય પ્રવેશદ્વાર બનાવાયો છે, જ્યારે બાળકો માટેના કાર્ટૂન કેરેક્ટર, વાઇબ્રન્ટ ગુજરાત, પતંગિયા, સાત ઘોડાની પ્રતિકૃતિ જેવી વિવિધ પ્રતિકૃતિઓ બનાવવામાં આવી છે.
સમય સુધી તેનો સમય નક્કી કરવામાં આવ્યો છે?
શું વિશેષતા રહેશે?
જી, અત્યારે જે છે ફ્લાવર શો સાથે આની કોઈ અલગથી ફી નહીં રાખવામાં આવશે, કોઈ અલગથી એન્ટ્રી ફી નહીં રાખવામાં આવશે, પણ ફ્લાવર શો પત્યા પછી જે છે અલગથી ફી પણ નક્કી કરવામાં આવશે અને આનો જે સમય છે સમર અને વિન્ટરમાં અલગ અલગ રાખવામાં આવશે, કેમ કે આની જે છે આ ફ્લાવર ગ્લો ગાર્ડનની સારો જે દેખાય છે જ્યારે અંધેરો થઈ જાય ત્યારે દેખાય છે અને આમાં સમરમાં જે છે અમે વિચારીએ છીએ કે સાડા સાતથી પછી જે છે ચાલુ થશે અને વિન્ટરમાં જે છે સાડા છ થી પછી ચાલુ થશે.
ખાસ તો આકર્ષણનું કેન્દ્ર ગણાય તેવા કયા પ્રકારના સ્કલ્પચર કહેવાય કે શું, કઈ રીતના બનાવાયા છે?
પ્રકલ્પો મૂકવામાં આવ્યા છે?
આ ગ્લો ગાર્ડનમાં લગભગ જે છે અમે ચાળીસથી ઉપર અલગ અલગ છોટા મોટા સ્કલ્પચરો બનાવ્યા છે અને આને એક જંગલની થીમ પણ આપી છે, જેમાં શેરથી લઈને જીરાફથી લઈને હિરણથી લઈને આનો જે છે બધાને એક પરિવાર જેવા હોય. આના સાથે સાથે બધા અમે સ્કલ્પચર રાખ્યા છે. સાથે સાથે બાળકો માટે જે છે અમે કાર્ટૂન કેરેક્ટરના પણ જે સ્કલ્પચરો રાખ્યા છે. આના સાથે સાથે અમે ટેબલ મેજ જે છે એવું પણ રાખ્યો છે, ઝૂલા પણ, સ્વિંગ્સ પણ જે છે એ પણ ગ્લો ગાર્ડનમાં રાખ્યા છે. તેમાં સાથે રહેશે, અમે જે કોઈ પણ ખેલશે તો આમાં જે છે આનો એક અલગ જેનો અનુભવ એ કરી શકે છે. સાથે સાથે એક જે છે અમે લાવી રહ્યા છે બટરફ્લાય સ્વિંગ પણ જે છે, તો આમાં પણ જે છે જ્યારે કોઈ હોય તો આને એક અલગ લાઇટ થશે. સાથે સાથે જે છે ફ્લોર જે છે ફ્લોર પણ અમે જે છે અટ્રેક્ટિવ લાઇટિંગ વાળો બનાવ્યો છે. તો આ મુજબ એક જે છે આખું નવો યુનિક એક્સપિરિયન્સ મળે આના માટે એક એક રિવરફ્રન્ટનો જે છે ઉદ્ગમ અભિગમ છે.
Bureau report, Janadesh news, Ahmedabad.